પાવીજેતપુરના કલારાણી ગામે ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને વિકાસ સપ્તાહની ઉજવણી કરાઈ. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સક્ષમ નેતૃત્વ હેઠળ રાજ્યની વિકાસ યાત્રાના 24 વર્ષની ઉજવણી નિમિત્તે તારીખ 7થી તારીખ 15 ઓક્ટોબર 2025 સુધી સમગ્ર રાજ્યમાં વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે આજરોજ પાવીજેતપુર તાલુકાના કલારાણી ગામે ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના અધ્યક્ષતામાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. વિકાસ સપ્તાહ 2025 ઉજવણી વેળાએ ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આદિવાસી સમાજના કલ્યાણ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે, જેનો લાભ નાગરિકોને તેમના ઘર આંગણે મળી રહ્યો છે. ગુજરાતમાં છેવાડાના નાગરિક સુધી તમામ માળખાકીય સુવિધા મળી રહી છે. વધુમાં તેમણે તેમના વિસ્તારમાં નિર્માણ થવા જઈ રહેલા વિવિધ વિકાસ કાર્યોની વિગતો આપી હતી. વિકાસ સપ્તાહ 2025 દરમિયાન ગ્રામજનોએ વિકાસ રથના માધ્યમથી ફિલ્મ નિદર્શન દ્વારા સરકારી યોજનાઓ અને વિકાસની ઝાંખી નિહાળી હતી. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે વિવિધ યોજના લાભાર્થીઓને લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સૌએ વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. આ કાર્યક્રમમાં મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, સરપંચ, અન્ય પદાધિકારીઓ, અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ફૈઝાન ખત્રી, છોટાઉદેપુર.